સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલમાં રીંગટોન કેવી રીતના લગાવવી. હા મિત્રો, તમે તમારા મોબાઈલમાં રીંગટોન લગાવવા માગો છો, માતાજીની અથવા કોઈ ચેન્જ કરવા માગો છો, તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મોબાઈલમાં રીંગટોન લગાવવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યારે હવે સાઉન્ડ, તો તમારે સાઉન્ડ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે સાઉન્ડ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, તો તમારે નીચે થોડા સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો ત્યાં બતાવશે સિમ 1, સિમ 2. તમારા મોબાઈલમાં ફક્ત એક સિમ હશે તો ફક્ત સિમ 1 જ બતાવશે અને તમારા મોબાઈલમાં સિમ 2 હશે તો સિમ 1 અને 2 બંને ઓપ્શન બતાવશે. તો તમે કયા સિમમાં ringtone લગાવવા માગો છો? તો અહીંયા મેં સિમ 1 પર ક્લિક કરી લીધું. સિમ 1 પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો ઘણી બધી રિંગટોનો બતાવે છે. આ મોબાઈલની જે કંપનીની હોય રિંગટોનો બતાવે છે. તમે કોઈ ચેન્જ કરવા માગો ચેન્જ કરી શકો છો, પણ તમે કોઈ ગીતને સોંગ બનાવવા માગો છો તો તમારે કસ્ટમ ringtone પર ક્લિક કરી દેવાનું છે અથવા એડ મ્યુઝિક પણ લખાઈને આવી શકે. તો અહીંયા મેં કસ્ટમ ringtone પર ક્લિક કરી લીધું. કસ્ટમ ringtone પર ક્લિક કર્યા પછી બધા સોંગો બતાવશે, જેટલા MP3 song તમારા મોબાઈલમાં હશે. તો આ સોંગ બતાવે છે. તમે જે પણ સોંગને સેટ કરવા માગો છો એ સોંગ પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી ઓકેનું ઓપ્શન, ઓકે પર ક્લિક કરવાનું છે. ઓપ્શન નથી આવતું તો તમારે બહાર આવી જવાનું છે. બહાર આવ્યા પછી તમે જોઈ શકો સોંગ અહીં બતાવશે. આવી રીતના સિમ 1 પર સોંગ સેટ કરવાનું છે અને સિમ 2 પર તમે કોઈ બીજું સોંગ લગાવવા માગો છો તો તમારે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને બધી રિંગટોનો બતાવશે. અહીંયા આપણે મોબાઈલની કોઈ ringtone સેટ કરીને બતાવીએ. અહીંયા મેં નંબર 2 વાળા ઉપર ક્લિક કરી લીધું. નંબર 2 વાળા ઉપર ક્લિક કર્યા પછી તમારે સ્ટેપ પાછું આવી જાય છે, ત્યારે એ ringtone તમારા મોબાઈલમાં લાગી જશે. આવી રીતના તમે પણ તમારા મોબાઈલમાં ringtone લગાવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.